તો જય દ્વારકાધીશ ને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં બધાને. તો આજનો વ્લોગ ચાલુ કર્યો છે 8:30 વાગે અને આપણે આવ્યા છીએ ઘઉંમાં પાણી વારવા. જોઈ લ્યો, આવા કંઈક આપણા ઘઉં. અને આપણે હાલે છે પાંચમું કે છઠ્ઠું પાણી હાલે છે. અને એકવાર ઘઉંની દવા છાંટી હતી અને બીજું આપણે કંઈ આમાં કંઈ છે નહીં. અને ઘઉંના દિવસ થયા છે 1.5 મહિના જેવું થઈ ગયું છે. અને 6 ક્યારા જેવું નીકળ ગુંતરી છે જો વાંથી એટલી. અને અહીંથી બધા ઘઉં છે એટલા બધા. અને અહીંથી એટલા પાવાના પાઈ પી ગયા છે. એટલે કાલ રાતે જ આપણે ચાલુ કર્યું હતું, કારણ કે ઠંડી વધારે હતી એટલે આપણે મૂકી દીધું હતું હમું હમું બધું કરી. અને અત્યારે આવી ગયા અહીં આપણે વાંમાં પાણી વારવા. આ ઘઉંમાં ક્યારામાં પાણી જાય છે, એટલા બાકી છે. અને ગુંતરીમાં તો આપણે ચાર પાણી, ચાર નહીં ત્રણ પાણી ઘઉંમાં નીકળી ગયા, પણ પાઈ નથી આપણે એને, કારણ કે જરાક ડીમ છે. અને આ ખડની દવા છાંટી હતી એમાં જરાક એને પ્રભાવ પડ્યો તો મોરી પડી ગઈ હતી, એટલે એમાં જરાક છંટકાવ ગયો હોય એટલે મોરી પડી ગઈ. હવે નામી નીકળી ગઈ છે. અને એની મેં જરાક એક રોગ આવી ગયો હતો, નારોટ આવી ગયો હતો, બધે કહીએ ને એ. તેમાં આપણે નારોટની 3 રાઉન્ડ લીધા છે, એટલે 6 ક્યારે એટલે બે બે પંપના ત્રણ રાઉન્ડ લીધા છે. અને કારણ કે હવે નામી દેખાય છે. અને હવે આપણે આ પાણી નહીં ને ઓલું પાણી જાય ને આ પછીનું ત્યાં પાવાની છે. અને જો ભૂગા આગળ એક થોડીક જમીન બાકી છે, એ હું તમને આગળ દેખાડી. ત્યાંથી અહીંથી રોડ જેવી બે ક્યાર જેવું થાય છે, બે ક્યાર જેવું થાય છે. અને આપણે એમાં વાવવાની છે મકાઈ. તો આ પાણી નહીં ઓલા પાણી વાવી દેવાની છે, કારણ કે આ ઠંડીના કારણે બહુ ઉગે નહીં, ઉગાવો થાય નહીં વધારે. એટલે આ પાણી ઓલા પાણી થોડીક ટાઢે ઓછી પડી જાય, એટલે આપણે વાવી દઈએ એટલે થઈ જાય. આપણે ગાય છે, તમને ખબર નહીં હોય તો હું તમને દેખાડી. ગાયને ખાવાનું થઈ જાય એટલી ગુંદરી થઈ જાય છે. થોડીક આપણે વાં વાઢી હતી, જો વાંથી અહીં હતી એટલી વાઢેલ હતી, વીઘા જેવું હતું એ આપણે વાટી નાખી. થોડીક માલે ખાવા રાખી છે અને બીજી હવે તેમાં આપણે પૂરા વારવાના. એટલે આ બન્યા રહેજો આ વ્લોગમાં, તો કન્ટિન્યુ મળીએ આપણે પછી. તો સોરી મિત્રો, આપણે વાગ્યા છે આપણે કીધું હતું 8:30નું, પણ વાગ્યા છે 9:30. અને અત્યારે જો ઘઉં આવે છે, ઘઉંમાં આવે એવી લોરું છે, એવડી લોરું થઈ ગઈ છે. ક્યાંક ક્યાંક દેખાય છે, જો વાં દેખાય છે, અહીં દેખાય છે, પછી વાં દેખાય છે, હવે બધા થઈ ગયા છે. તો આપણે 9 8 ને 23 ક્યારો વાયરો હતો. તો આપણે જો લો ભૂકો છે ને ત્યાંથી એની હતોડમાં આપણે વારી દઈએ. તો આપણે મિનિટનું રાખ્યું છે, આટલા મિનિટ ત્યાં પછી પૂગી જાય એટલે વારી લેવાનું, એટલે અહીં ધક્કો નહીં જતા પલરી ગયા ઠરે એવું નહીં.
એટલે બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, પાણી આપણે છે ને અહીં આ ભૂકરની હતરમાં પૂગી ગયું છે અને થઈ છે 9:36 થઈ, 23 વાયરું હતું. જો પાણી અહીં પૂગી ગયું છે. હવે આપણે ક્યારો વારી અને પછી મળી. તો મિત્રો, આપણે 8:23 ક્યારો વાર્યો હતો અને 8:33 થઈ ગઈ, એટલે 10-12 મિનિટનો ક્યારો હોય, કારણ કે આમાં આ મોટા ક્યારા રહ્યા ને એટલે પાણી ઓછું જોઈએ અને આપણે અડધેથી વારી નાખીએ. જો ઓલો ભૂકાની હતોલથી આમ આપણે પારી વારી નાખીએ એટલે એનું પગી જાય, નકર આપણે છે ને વાવી છે જૂની, એમ પાણી ભરાઈ જાય છે અને ત્યાં રોગ રોગ ખાટી પાણી, ત્યાં ખોટું પાણી છે ને બગાડ થાય છે. અને આપણે થઈ ગયો છે ઉલારો. હવે પાંચ પાણી કાઢ્યા પછી આપણે ઉલારો ઉલારો થઈ ગયો છે. અને હા સળી એવો, કેમ કે આ અલબા છે ઘઉંના નાકા વારવા. તો આ મારે તો એટલે ઘઉંમાં અને આમ ધાણામાં તો બહુ અઘરા છે, કારણ કે એમાં છે ને પાણકાવાળું નથી, ખાલી માટી જ છે પેશી, એટલે રેબાઈ અને તૂટી પડે છે. એમાં ધૂળ બહુ હોય નહીં. આપણે તો ધૂળનો ફૂલ સંગ્રહ રાખી જ દઈએ, કારણ કે નાકાવાળામાં તાણ ના પડે, તૂટી ના જાય. એટલે આપણે ક્યાં ક્યાં વાં ઊભાનું હોય, એટલે કે ક્યાંય પાણી પૂગે એટલે અહીં વારવાનું, એટલે અહીં તૂટી જાય એટલે આપણે એ ટેન્શન નહીં કે તૂટી જાય કે નહીં, જોવા આવવું ના પડે. તો આપણે વાં ઉવારી હતી એ આપણે તોડી અને આમાં ખેતરમાં નાખી દીધી, એટલે એમાં થોડા થોડા પાણકા હતા નાના, એ આપણે બહુ ફાયદો કરી ગયા છે. તો બન્યા રહેજો વ્લોગમાં ત્યાં સુધી કન્ટિન્યુ. મિત્રો, 12:30 જેવું થઈ ગયું છે અને આટલા ઘઉં પી ગયા છે, આટલા ઘઉં પાવાના બાકી છે. અને લાઇટ બહુ આવ જાવ કરે એટલે આપણે પીતા નથી. અને આજ સાંજ સુધી લગભગ પી જાય. અને એક વાત કે આપણે વાળમાં ધ્યાન ના દેજો, કારણ કે સુથ્થા જેવા થઈ ગયા છે. નાહી તો ઉલેથી જ લીધું હતું, પણ એને વાળ કપાવવાનું બાકી, બહુ વડા થઈ ગયા છે, એવડા થઈ ગયા છે ને આપણે રૂંઢે વાળ કપાવવા જાઉં. અને વાગ્યા 12:30 જેવું થયું છે, તો ખાઈ લઈએ આગળ અને પછી તમને મળી રૂંઢે આપણે વાળ કપાવવા જાઉં. બન્યા રહેજો વ્લોગમાં, મજા આવે. હાલો ખાઈ લઈએ. તો મિત્રો, 6 સાડા જેવું 6 જેવું થઈ ગયું છે અને આપણે ગામમાં જઈએ અહીં અને નાવાનું હજુ બાકી છે, કેમ કે આ ઘઉં છે, ઘઉં જો એટલા બાકી છે, એટલા પી ગયા છે અને એટલા બાકી છે. અને 6 જેવું થઈ ગયું એટલે દી આથમી ગયું છે. તો આપણે જો આ ઘઉં કમેન્ટ કરી નાખજો ખાસ ખાસ એકવાર. અને જો એવડી એવડી લોયરું છે, આ જરાક નાની છે એટલે થાય. જો આ વડી છે, એમાં 15 જેવું બી, 15 બી દેખાય આમ એક બે કરીને એમ 15 જેવા છે ને હજી તો વધીએ. અને દોઢક જેવું, દોઢ મહિના જેવું થઈ ગયું છે, એ તો તમને કીધેલ જ છે. તો આજના બ્લોગમાં એટલું જ અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક નાનકડી કમેન્ટ કરી નાખજો. અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ.